ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના કડક અમલની વાતો વચ્ચે ખુદ સરકાર જ આદિજાતિ વિકાસ મંત્રી પીસી બરડાના નિવેદનને ભારે વિવાદ સર્જ્યો છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા એક વિડીયોમાં gujarat સરકારના આદિજાતિ વિકાસ મંત્રી પોતાના પોલીસ અધિકારી તરીકેના કાર્યકાળને યાદ કરતા દારૂબંધીમાં ઢીલ મૂકવાની હિમાયત કરતા નજરે પડે છે. તેમણે આદિવાસી સમાજમાં દારૂના સેવનને સામાન્ય ગણાવીને થોડું ઘણું ચલાવી લેવાની વાત કરી છે. આ નિવેદન બાદ વિપક્ષ congress આક્રમક મૂડમાં આવી છે અને મંત્રી પર ગંભીર ભ્રષ્ટાચારનો આક્ષેપ લગાવ્યો છે. gujarat સરકારના આદિજાતિ વિકાસ મંત્રી પીસી બરડા, જેઓ ભૂતકાળમાં પોલીસ અધિકારી રહી ચૂક્યા છે, તેઓને 13 નવેમ્બરનો એક વિડીયો હાલ ટોક ઓફ the town બન્યો છે. એક જાહેર સભામાં સંબોધન દરમિયાન અતિ ઉત્સાહમાં આવીને મંત્રીએ દારૂબંધી નીતિ વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી. તેમણે પોતાના પોલીસ વિભાગના અનુભવો શેર કરતા કહ્યું હતું કે દારૂબંધી હોવા છતાં વ્યવહારિક રીતે તેને થોડું ઘણું ચલણ ચડાવવું પડે છે. ત્યારે ભાજપના સાંસદ મનસુખ વસાવાએ મંત્રીના નિવેદન પર પ્રતિક્રિયા આપતા રાજકારણ ગરમાયું છે.
17થી હું 15માં આવ્યો, 15માં ડીએસપી તરીકે આવ્યો હતો અહીંયા. કે અમે એ વખતે મારી દોસ્તી પાકી થઈ ગઈ છે. સંકલનમાં બેસીએ ને એટલે દાદા ધીમે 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 આમ નથી થયું, તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં બધું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે એમ કીધું મેં તો. મારે તો આદિવાસી દારૂ પીએ ને યાર, તે થોડું થોડું ચલાવવાનું યાર, એમ પછી કહું પાછો સમજી રાખો થોડી વાર કરવું આપણે એમ. એટલે આ બધું હેડ્યા કરે બધું આપણે. એટલે આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો.
અંગ્રેજી શિક્ષણ કે ગુણવત્તાવાળા શિક્ષણ પર એમને ભાર મૂક્યો છે. એટલે મારે કહેવાનો ઉદ્દેશ્ય જ એ છે કે આવી બધી વાતોમાં આદિવાસી સમાજે નહીં આવવું જોઈએ અને આવા નેતાઓએ પણ આવા પ્રકારના નિવેદનો નહીં આપવા જોઈએ. નહીં ને, હવે મેં જ કહું છું કે એમને કયા એંગલથી આ વાત વિષય મૂક્યો છે, હવે એમને એ એમનો વિષય છે, પણ હું માનું છું અને સરકાર પણ આ એમના નિવેદન સાથે નથી. સરકાર પણ કડક રીતના દારૂબંધીનો કાયદો અમલ કરી રહી છે અને જ્યાં પણ લાગે છે કે રાજ્ય સરકારમાં આજે અડ્ડા બંધ કરવાથી માંડીને કે બધી જ રીતના કડકમાં આ કદાચ કદાચ એવું લાગતું હશે બધું પકડાય છે, પણ સરકાર પકડે છે એ મોટી વાત છે.
વાયરલ વિડીયોમાં મંત્રી એવું કહેતા સાંભળવા મળે છે કે આદિવાસી વિસ્તારમાં દારૂ સેવનનું પરંપરાગત રીતે થતું હોય છે. એક જવાબદાર મંત્રી તરીકે રાજ્યની દારૂબંધી નીતિનો બચાવ કરવાને બદલે તેમણે દારૂના ચલણને આડકતરો ટેકો આપ્યો હોવાનું સ્પષ્ટ દેખાય છે. સરકારના સ્વ પ્રતિનિધિ દ્વારા દારૂબંધી વિરોધ સૂર વ્યક્ત થતા અનેક સવાલો ઊભા થયા છે. પીસી બરડાના બફાટ બાદ કોંગ્રેસના વરિષ્ઠ નેતા તુષાર ચૌધરીએ સરકારને આડે હાથ લીધી છે. તુષાર ચૌધરીએ મંત્રી પર સીધો પ્રહાર કરતા કહ્યું કે જો મંત્રી દારૂ ચલાવી લેવાની વાત કરતા હોય તો તેનો અર્થ એ છે કે જ્યારે તેઓ પોલીસ અધિકારી હતા ત્યારે તેમણે દારૂના ધંધાર્થીઓ પાસેથી હપ્તા લીધા હોવા જોઈએ. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.